હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો, કુશળ મંગળ હશો. હું Amarsinh Thakor આપનું હાર્દિક સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Aaradhya Foundationમાં. ચલો ફટાફટ જોઈન થઈ જાઓ અને કન્ફર્મેશન આપી દો કે વોઇસ ક્લિયર આવી રહ્યો છે, પ્રોપર દેખાઈ રહ્યું છે. ત્યારબાદ આજનો આપણો સેશન, આજનો આપણો લેક્ચર જે સ્ટાર્ટ કરીએ તો આપણે બંધારણ ભણી રહ્યા હતા. બંધારણની અંદર આજે આપણે મૂળભૂત ફરજો છે એ જોવાની છે. ઓકે, મૂળભૂત ફરજો તમને ભાગ ચાર એની અંદર જોવા મળશે. ઓકે, એક જ અનુચ્છેદ છે એકાવન એ, ક્લિયર, જેની અંદર મૂળભૂત ફરજો છે એની જોગવાઈ, એનો ઉલ્લેખ છે તમને જોવા મળશે. હવે જે મૂળભૂત ફરજો છે ને એની પહેલા આપણે શું જોયું? તો ડીપીએસપી, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોને એની પહેલા મૂળભૂત અધિકારો જોયા. તો મૂળભૂત અધિકારો ને મૂળભૂત ફરજો એ બંને એક સિક્કાની બાજુઓ છે. ઓકે, કોઈ માટે માનો કે કોઈ આપનાર છે તો કોઈ લેનાર છે, એટલે કહેવાનો મતલબ જે અધિકારો છે, ઓકે, અધિકારો તમને મળે છે તો કે કોઈ અધિકાર તમને આપતું હશે તો જે આપનાર હશે એના માટે ફરજ છે અને જે મેળવે છે એના માટે અધિકાર છે. એટલે કે મૂળભૂત ફરજો અને મૂળભૂત અધિકારો એ એક સિક્કાની બે બાજુ તમે કહી શકો. ક્લિયર? ચલો હવે આપણા તમારી જે PSI અને Constable પરીક્ષા જે એક્ઝામ છે એના પોઈન્ટ વ્યૂથી જ આપણે ભણવાનું છે. ક્લિયર? આપણે તમારા PSI અને Constable સિલેબસની અંદર તમે જુઓ તો બંધારણનું સારું એવું વેટેજ છે. ઓકે, PSIની અંદર તમને પચીસ માર્કનું વેટેજ છે, જ્યારે Constable અંદર ત્રીસ માર્કનું વેટેજ ધરાવે છે. મહત્વનો સબ્જેક્ટ છે. ઓકે, આપણે ટુ the point ભણવાનું છે. Okay, just one minute. ચાલો, ફંડામેન્ટલ ડ્યુટી છે જેને આપણે મૂળભૂત ફરજ તરીકે ઓળખીએ છીએ. ઓકે, મૂળભૂત ફરજ, મૂળભૂત ફરજ. તો મૂળભૂત ફરજો બંધારણની અંદર તમને ક્યાં જોવા મળશે? તો મૂળભૂત ફરજો છે બંધારણની અંદર તમને ભાગ ચાર એ ની અંદર, ઓકે, ભાગ ચાર એ ની અંદર તમને જોવા મળશે. તો સાહેબ આ જે મૂળભૂત ફરજો છે, ફંડામેન્ટલ ડ્યુટીઝ છે, એ આપણા મૂળ બંધારણની અંદર હતા? જ્યારે મૂળ બંધારણ એટલે કે જ્યારે પણ આપણા બંધારણના ઘડવૈયાઓએ બંધારણનું ઘડતર કર્યું ત્યારે આપણા બંધારણના ઘડવૈયાઓ દ્વારા મૂળભૂત ફરજો છે એ બંધારણની અંદર એડ ઓન કરવામાં આવી હતી. ઓકે, એડ ઓન કરવામાં આવી હતી. તો ના, આપણા આપણું જે મૂળ બંધારણ છે એની અંદર ક્યાંય પણ તમને મૂળભૂત ફરજો જોવા નહીં મળે. ઓકે, એટલે કે આપણું જ્યારે પણ બંધારણ ઘડવામાં આવ્યું ત્યારે મૂળભૂત ફરજો છે એનો ઉલ્લેખ કરવામાં આવ્યો નહોતો. ક્લિયર? એના માટે ઇન્દિરા ગાંધી સરકાર દ્વારા, ઓકે, ઇન્દિરા ગાંધી ગવર્મેન્ટ દ્વારા, ઇન્દિરા ગાંધી છે એની એમની જ્યારે સરકાર હતી એમના દ્વારા એક કમિટીની નિમણૂક થાય છે. ઓકે, સરદાર સવર્ણસિંહ, સરદાર સવર્ણસિંહ, આ જે સરદાર સવર્ણસિંહ કમિટી છે, આ કમિટી દ્વારા, આ સમિતિ દ્વારા, આ સમિતિની નિમણૂક થાય છે કે આ સમિતિ છે એને આપણા ભારતીયો છે તો ભારતીયોની પણ ફરજો હોવી જોઈએ. ભારતીય નાગરિકો છે તો એમને મૂળભૂત અધિકારો મળેલા છે, તો એમને અધિકારો મળ્યા છે તો એમને એમની ફરજ પણ પોતાના રાષ્ટ્ર પ્રત્યે હોવી જોઈએ. ઓકે, પોતાના બંધુઓ પ્રત્યે હોવી જોઈએ. ક્લિયર? તો જે નાગરિકો છે એની પણ મૂળભૂત ફરજો હોવી જોઈએ. એના માટે એ ફરજો નિર્ધારિત કરવા માટે સરદાર સવર્ણસિંહ સમિતિની રચના થાય છે. અને આ જે સરદાર સવર્ણ સવર્ણસિંહ સમિતિ છે એ એ કમિટી રિપોર્ટ પોતાનો આપે છે અને એની અંદર એ બંધારણની અંદર, ઓકે, બંધારણની અંદર આઠ જેટલી, ઓકે, આઠ જેટલીની આઠ મૂળભૂત ફરજો એડ કરવાની વાત કરે છે. ઓકે, મૂળભૂત ફરજો એડ કરવાની વાત છે સરદાર સવર્ણસિંહ સમિતિ દ્વારા કરવામાં આવે છે. અને ઇન્દિરા ગાંધી સરકાર દ્વારા શું કરવામાં આવે છે? તો બેતાલીસમો બંધારણીય સુધારો કયો? તો કે સાહેબ બેતાલીસમો બંધારણીય સુધારો, બેતાલીસમો બંધારણીય સુધારા દ્વારા શું કરવામાં આવે છે? તો કે બંધારણીય સુધારા દ્વારા ઓગણીસો છોતેર દ્વારા બંધારણની અંદર એક ભાગ ચાર એ એડ કરવામાં આવે છે. ઓકે, મૂળભૂત ફરજ રૂપે, ફંડામેન્ટલ ડ્યુટીના રૂપે આ ભાગ ચાર એ એડ ઓન કરવામાં આવે છે અને એની અંદર અનુચ્છેદ એકાવન એ એડ કરવામાં આવે છે. ઓકે, એકાવન એ, અને આ એકાવન એની અંદર શું જોવા મળશે? તો તમને ત્યાં મૂળભૂત ફરજો જોવા મળશે. શું જોવા મળશે? તો મૂળભૂત ફરજો તમને જોવા મળશે. ક્લિયર? તો આ જે હિસ્ટોરિકલ બેકગ્રાઉન્ડની આપણે વાત કરી, એટલે કે મૂળભૂત ફરજોને રિલેટેડ વાત કરી, તો આ એક્ઝામની અંદર આની અંદરથી તમે ક્વેશ્ચનો પૂછાઈ શકે કોન્સ્ટેબલ કોન્સ્ટેબલની અંદર, તો ફેક્ટ બેઝ માહિતી જે યાદ રાખી લેવાની. ઓકે, તો ભાગ મૂળ બંધારણ છે આપણું, એની અંદર મૂળભૂત ફરજોનો સમાવેશ નહોતો. તો એના માટે જ્યારે ઇન્દિરા ગાંધીની સરકાર છે, જે બેતાલીસમો બંધારણીય સુધારાને આપણે મિની કોન્સ્ટિટ્યુશન કહીએ છીએ, તો બેતાલીસમાં બંધારણીય સુધારા દ્વારા જ બંધારણની અંદર, ઓકે, ભાગ ચાર એ એડ ઓન કરવામાં આવે છે, અનુચ્છેદ એકાવન એ એડ ઓન કરવામાં આવે છે અને એની અંદર મૂળભૂત ફરજો છે એનો સમાવેશ કરવામાં આવે છે. અને એ સરદાર સ્વર્ણસિંહ સમિતિએ આઠ જેટલી મૂળભૂત ફરજો છે એ એડ કરવાની ભલામણ કરી. પરંતુ જે એકાવન એ છે એની અંદર મૂળભૂત ફરજો કેટલી એડ કરવામાં આવે છે? તો દસ મૂળભૂત ફરજો છે એડ ઓન કરવામાં આવે છે. શું સાહેબ ગપ્પા મારો છો? દસ નહીં, આપણા બંધારણની અંદર અગિયાર મૂળભૂત ફરજો છે. તો એ અગિયાર મૂળભૂત ફરજો છે એના માટે જે અગિયારમી મૂળભૂત ફરજ છે એ તમારો છ્યાસીમો બંધારણીય સુધારો, ઓકે, છ્યાસીમો કોન્સ્ટિટ્યુશનલ એમેન્ડમેન્ટ એક્ટ દ્વારા, એટલે કે છ્યાસીમો જે બંધારણીય સુધારો ઓગણીસો સોરી બે હજાર બે ની અંદર જે થાય છે, ઓકે, બે હજાર બે ની અંદર થાય છે. તો આ બે હજાર બે ની અંદર જે છ્યાસીમો બંધારણીય સુધારો થયો, તો એના દ્વારા જે અનુચ્છેદ એકાવન એ છે ને એની અંદર એક અગિયારમી અગિયારમી મૂળભૂત ફરજ છે એડ ઓન કરવામાં આવી. ક્લિયર? એટલે હાલમાં તમારા બંધારણની અંદર, આપણા બંધારણની અંદર, આપણા રાષ્ટ્રના બંધારણની અંદર કેટલી મૂળભૂત ફરજોનો સમાવેશ થયેલો છે? તો આપણા બંધારણની અંદર અત્યારે અગિયાર, કુલ ટોટલ, ઓકે, કુલ અગિયાર મૂળભૂત ફરજો આપેલી છે, ફંડામેન્ટલ ડ્યુટી છે એનો સમાવેશ થયેલો છે. તો આ ડેટા છે, આ ફેક્ટ છે, આપણે યાદ રાખવાનો છે. ક્લિયર? કઈ કમિટીએ ભલામણ કરી, સોરી, કઈ કમિટીની રચના થઈ હતી મૂળભૂત ફરજો એડ ઓન કરવા માટે? તો એ સરદાર સ્વર્ણસિંહ કમિટીની ભલામણથી એ મૂળભૂત ફરજો છે, એટલે કે એના માટે એ કમિટી બનાવવામાં આવી હતી મૂળભૂત ફરજો માટે. ક્લિયર? અને એને ભલામણ કરી, કેટલી મૂળભૂત ફરજોની ભલામણ કરી? તો આઠ મૂળભૂત ફરજોની ભલામણ કરી. અને જ્યારે બંધારણીય સુધારો કરવામાં આવ્યો ત્યારે દસ મૂળભૂત ફરજો છે એ એડ ઓન કરવામાં આવે છે. ક્લિયર? અને જે અગિયારમી મૂળભૂત ફરજ છે શિક્ષણ રિલેટેડ, તો એ જે છ્યાસીમો બંધારણીય સુધારો બે હજાર બેની અંદર કરવામાં આવ્યો એના દ્વારા એડ ઓન કરવામાં આવેલી છે. ડન. અને આપણે દર વર્ષે મૂળભૂત ફરજ દિવસ તરીકે કયા દિવસને ઓળખીએ છીએ? ઓકે, કયા દિવસને ઓળખીએ છીએ? ક્લિયર? આ લેક્ચર મારે કાલ લેવાની જરૂર હતી. ઓકે, આ લેક્ચર કાલે લેવાની જરૂર હતી. ઓકે, ત્રણ જાન્યુઆરી, ઓકે, ત્રણ જાન્યુઆરી, ઓકે, ત્રણ જાન્યુઆરી દિવસને આપણે મૂળભૂત ફરજ તરીકે ઓળખીએ છીએ. ઓકે, દર વર્ષે ત્રણ જાન્યુઆરીને આપણે મૂળભૂત ફરજ દિવસ તરીકે ઉજવીએ છીએ. ક્લિયર? શા માટે આપણે ત્રણ જાન્યુઆરીને મૂળભૂત ફરજ દિવસ તરીકે ઉજવીએ છીએ? તો એના એના માટે એ છે કે ત્રણ જાન્યુઆરી ઓગણીસો સિત્તોતેરમાં, ઓકે, ત્રણ જાન્યુઆરી ઓગણીસો સિત્તોતેરમાં જે બેતાલીસમો બંધારણીય સુધારો છે એની અંદર જે ભાગ એકા સોરી ભાગ ચાર એ એકાવન એ અનુચ્છેદ છે એડ ઓન કરવામાં આવ્યો, તો એની અમલવારી છે એ ત્રણ જાન્યુઆરી ઓગણીસો સિત્તોતેરના રોજ થઈ હતી. એટલા માટે આપણે ત્રણ જાન્યુઆરીના રોજ જે મૂળભૂત ફરજો છે એની અમલવારી થઈ હોવાના લીધે આપણે એને મૂળભૂત ફરજ દિવસ તરીકે ત્રણ જાન્યુઆરીએ ઉજવીએ છીએ. અને આની ભલામણ વર્મા કમિટીએ કરી હતી. ઓકે, કઈ કમિટીએ મૂળભૂત ફરજ દિવસ ઉજવવાની ભલામણ કરી હતી ત્રણ જાન્યુઆરી? તો વર્મા કમિટી. ઓકે, વર્મા સમિતિ અથવા તો કમિટી દ્વારા આ ભલામણ કરવામાં આવી હતી. ડન. એટલા ફેક્ટ છે તમારે યાદ રાખવાના છે, ઇમ્પોર્ટન્ટ છે તમારા માટે. ઓકે, જય હિન્દ, જય હિન્દ. જેટલા પણ મિત્રો જોઈ રહ્યા છે જય હિન્દનો નારો લગાવી દો. અને ખાસ જે મિત્રો ખાખીની તૈયારી કરી રહ્યા છે, પોલીસ ભરતીને જ ટાર્ગેટ કરી રહ્યા છે, તો એવા મિત્રો માટે ખાસ પોલીસ ભરતી એટલે કે PSI Constable Foundation Batch લઈને આપણે આવ્યા છે. એની અંદર તમને એન્ટાયર સિલેબસ ભણાવવામાં આવશે. એન્ટાયર સિલેબસ એટલે કે જે પોલીસ ભરતી બોર્ડ દ્વારા એલઆરડી અને પીએસઆઈનો જે સિલેબસ આપેલો છે એ સિલેબસ તમને આખો ભણાવવામાં આવશે. ઓકે, ટોપિક વાઇઝ જે સારી રીતે ડિફાઇન કરીને સિલેબસ આપ્યો છે તો એન્ટાયર સિલેબસ કવર કરવામાં આવશે. એટલું જ નહીં, આ લેક્ચર છે તો આ લેક્ચરની ટેસ્ટ આપવી હોય તો એના માટે Aaradhya Foundation એપ ડાઉનલોડ કરી લો. એપની અંદર તમે ફ્રીમાં, બિલકુલ ફ્રીમાં ટેસ્ટ પણ આપી શકશો. એના માટે તમારે Aaradhya Foundation એપ ડાઉનલોડ કરવી પડશે. એની અંદર એપ ડાઉનલોડ કરીને ફ્રી મટીરિયલ સેક્શનની અંદર જવાનું. ત્યાં તમે ફ્રી મટીરિયલ સેક્શનની અંદર જશો તો ત્યાં ટેસ્ટ છે એનો ઓપ્શન મળશે. ટેસ્ટની ઓપ્શનમાં જશો તો ત્યાં તમને PSI Constable નો ટેસ્ટ તમને મળશે અને ત્યાં બંધારણના ટેસ્ટ જોવા મળશે. ક્લિયર? તો એ બંધારણના ટેસ્ટની અંદર તમે જશો એટલે તમે આ લેક્ચરનો આપણે ટેસ્ટ આપી શકશો. ક્લિયર? અને બાકીના જે બંધારણના તમને સિલેબસની અંદર ટોપિક આપે છે, દરેક ટોપિકની ટેસ્ટ તમને ત્યાં જોવા મળશે. તો એના માટે Aaradhya Foundation એપ છે એ તમારે અનિવાર્ય ડાઉનલોડ કરવી પડશે. ક્લિયર? ચલો, હવે એક ક્વેશ્ચન એ થાય તો શું સાહેબ, જે મૂળભૂત ફરજો છે, ઓકે, જે મૂળભૂત ફરજો છે સાહેબ, આ મૂળભૂત ફરજો શું ન્યાયિક છે? એટલે કે ભારતના નાગરિકોના મૂળભૂત અધિકારો છે, તો એમના અધિકારોનું હનન થાય તો સાહેબ એ સુપ્રીમ કોર્ટમાં સીધા જઈ શકે. ઓકે, અનુચ્છેદ બત્રીસ છે, ઓકે, એના અંતર્ગત આપણે ડાયરેક્ટ સુપ્રીમ કોર્ટમાં જઈ શકીએ, હાઈકોર્ટમાં જઈ શકીએ. આપણા જે મૂળભૂત અધિકારો છે એનું હનન કોઈ ના કરી શકે. એ વ્યક્તિને, નાગરિકને એ મૂળભૂત અધિકારો મળતા કોઈ રોક ના લગાવી શકે. ક્લિયર? અમુક કિસ્સાઓ છોડતા. ક્લિયર? તો એ ન્યાયિક છે. આપણા મૂળભૂત અધિકારો કેવા છે? તો ન્યાયિક છે, આપણે કોર્ટની અંદર પડકારી શકીએ છીએ. આ મૂળભૂત ફરજો છે, જો એનું કોઈ પાલન નાગરિક ના કરે, ઓકે, એનું પાલન છે કોઈ નાગરિક દ્વારા ના કરવામાં આવે, કોઈ સિટીઝન છે આ મૂળભૂત ફરજોનું પાલન નથી કરતો, ક્લિયર, તો શું કોર્ટ છે એને પનિશ કરી શકે? મૂળભૂત ફરજો કોર્ટની અંદર ન્યાયિક છે, જસ્ટિસિએબલ છે? ઓકે, તો ના, નથી. ઓકે, ન્યાયિક નથી, નથી, નથી. ક્લિયર? ન્યાયિક નથી, નથી ને નથી. સાહેબ સાહેબ તમે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતની અંદર શું જોયું? ડીપીએસપી શું છે? એક જાતના મૂળ અધિકારો છે, પરંતુ એ અધિકારો એવા છે, આર્થિક અને સામાજિક અધિકારો છે. ક્લિયર? એ ન્યાયિક નથી, તો એવી જ રીતે મૂળભૂત ફરજો પણ એ ન્યાયિક નથી. આ ડીપીએસપી જેવી જ છે. મૂળભૂત ફરજો અને ડીપીએસપી બંને એક સમાન જેવું છે એવું માની લેવાનું. ક્લિયર? પરંતુ પરંતુ અહીંયા શું છે? તો કે નાગરિક એટલે કે મૂળભૂત ફરજો નાગરિકો માટે ન્યાયિક નથી, એટલે કે એને તમે અમલવારી કરાવી જ શકો, એટલે કે અમલવારી કોઈ નાગરિક ના કરે મૂળભૂત ફરજની, ઓકે, તો તમે કોર્ટમાં ડાયરેક્ટ કેસ ના કરી શકો એની વિરુદ્ધમાં, એ નાગરિકની વિરુદ્ધમાં. પરંતુ આ જે ફરજો છે એ ફરજોની અમલવારી થાય એના માટે એના માટે સંસદ છે કાયદો બનાવી શકે. ઓકે, સંસદ કાયદો બનાવી શકે, સંસદ પાસે સત્તા છે કાયદો બનાવવાની, ને કાયદો બનાવી ને ફરજો છે એને અમલવારી કરાવી શકે. ક્લિયર? તો આ જે ફેક્ટ છે તમારે યાદ રાખવાના છે, કોન્સેપ્ટ છે એ પણ તમારે સમજવાના છે સારી રીતે. સમજાય છે? I hope કે તમને સમજાયું હશે. કંઈ પણ ક્વેશ્ચન, ડાઉટ, કન્ફ્યુઝન જેવું લાગે તો તમે મને પૂછી શકો છો. કાલે ત્રણ જાન્યુઆરી છે, એટલે કે મૂળભૂત ફરજ દિવસ છે. ક્લિયર? ચલો ચલો, કંઈ પણ ડાઉટ, ક્વેશ્ચન, કન્ફ્યુઝન જેવું લાગે તો પૂછતા રહેજો અને વધારેમાં વધારે મિત્રોને શેર કરજો. ઓકે, કોઈને ના ખ્યાલ હોય, કારણ કે જો તમારા માટે સ્પેશિયલ PSI Constable ની જે તૈયારી કરી રહ્યા છે એમના માટે જ આ ફાઉન્ડેશન બેચ લઈને આવે છે. એન્ટાયર સિલેબસ ભણાવવાનો છે, પ્લસ તમને એક સોથી વધારે ટોપિક વાઇઝ મોક ટેસ્ટ આપવાની છે અને પણ બિલકુલ ફ્રીમાં છે સાહેબ. એપની અંદર જે Aaradhya Foundation એપ ડાઉનલોડ કરી લો, ત્યાં જઈને તમે ફ્રીમાં ટેસ્ટ આપો અને એ સિવાય ડેલી કરંટ અફેર્સની ટેસ્ટ પણ તમને મળવાની જ છે ટૂંક જ સમયની અંદર. હા, હું થોડોક બીજી છું. ઓકે, શંખેશ્વરની આજુબાજુ કોઈ પણ વિદ્યાર્થી રહીને તૈયારી કરી રહ્યા હોય ને આપણો લેક્ચર જોઈ રહ્યા હોય તો એમના માટે ખાસ મહત્વની સૂચના, ફ્રી ઓફ કોસ્ટ. ઓકે, આપણે યુટ્યુબમાં ફ્રી ભણાવીએ છીએ, એપ તમારા માટે ફ્રી છે, ફ્રીમાં મોક ટેસ્ટ આપી શકો છો. પરંતુ શંખેશ્વરની આજુબાજુ તમે રહી રહ્યા છો તો free of, okay, free of તમને લાઇબ્રેરી છે તો લાઇબ્રેરીની વ્યવસ્થા જે આપણે કરી રહ્યા છે. Okay, free of library.
ઓકે, ફ્રી ઓફ લાઇબ્રેરીની વ્યવસ્થા આપણે કરી રહ્યા છે. એટલે કે લાઇબ્રેરી છે તો સુવિધા, ઓકે, અદ્યતન સુવિધા છે, તમને આધુનિક સગવડો છે ત્યાં મળશે, બધી જ સુવિધા મળશે. ડેસ્ક હશે તો મોટા મોટા મોટી સાઈઝના ડેસ્ક મળશે. એક પણ રૂપિયો પે નથી કરવાનો. ઓકે, એક પણ રૂપિયો પે નથી કરવાનો, તમે બિલકુલ ફ્રીમાં લાઇબ્રેરીની અંદર સુવિધા મેળવી શકો છો. ક્લિયર? લાઇબ્રેરી છે પ્લસ હોસ્ટેલની વ્યવસ્થા પણ. ઓકે, હોસ્ટેલની વ્યવસ્થા પણ આપણે કરી રહ્યા છે. Okay, hostel plus library. Clear? તો હોસ્ટેલ પ્લસ લાઇબ્રેરી છે, બંનેની વ્યવસ્થા આપણે કરી રહ્યા છે. ઓકે, એક લાઇબ્રેરી છે તમારી પ્લસ હોસ્ટેલ, બંનેની વ્યવસ્થા જે આપણે કરેલી છે. ક્લિયર? શંખેશ્વરની આજુબાજુ રહીને તૈયારી કરતા હોય વિદ્યાર્થી તો એ કોન્ટેક્ટ કરે. ઓકે, એમના માટે મહત્વપૂર્ણ છે. અહીંયા મેદાન જે રનિંગ છે તો રનિંગનું મેદાન પણ બનાવવામાં આવેલું છે, રનિંગનું મેદાન પણ બનાવવામાં આવેલું છે, ગ્રાઉન્ડ પણ તમારું તૈયાર કરેલું છે. ત્યાં પ્રેક્ટિસ કરવી હોય તો પણ તમે પ્રેક્ટિસ ત્યાં કરી શકશો. ડન. ચલો, હવે આ ફરજો ભારતના દરેક નાગરિક માટે છે. ક્લિયર? આપણે જેમ વાત કરી, મૂળભૂત અધિકારો અને મૂળભૂત ફરજો એક સિક્કાની બે બાજુઓ છે, એક સિક્કાની બે બાજુઓ છે. જેમ કે મૂળભૂત અધિકારો છે એ તમને કોઈ આપે છે તો જે આપનાર છે એના માટે ફરજ છે અને જે મેળવે છે એના માટે અધિકાર છે. ઓકે, અને આ જે મૂળભૂત ફરજો છે આપણે રશિયાના બંધારણથી લીધેલી છે. ઓકે, રશિયાના બંધારણથી પ્રેરિત થઈને આપણા બંધારણની અંદર એડ ઓન કરેલી છે. ક્લિયર? સરદાર સ્વર્ણસિંહ સમિતિની ભલામણના આધારે આ જે ભાગ ચાર એ અને એકાવન એ અનુચ્છેદ જે આપણા બંધારણની અંદર એડ ઓન કર્યો છે. ક્લિયર? આઠ જેટલી મૂળભૂત ફરજોની ભલામણ કરી હતી કઈ સમિતિએ? તો સરદાર સ્વર્ણસિંહ સમિતિએ આઠ જેટલી મૂળભૂત ફરજોની ભલામણ કરી, પરંતુ આપણે કેટલી એડ ઓન કરી છે? તો આપણે આપણે એટલે કે બેતાલીસમાં બંધારણીય સુધારા દ્વારા કેટલી મૂળભૂત ફરજો ઉમેરવામાં આવી? તો દસ ઉમેરવામાં આવી. ઓકે, દસ ઉમેરવામાં આવી અને હાલમાં અગિયાર મૂળભૂત ફરજો છે, એટલે અગિયારમી મૂળભૂત ફરજ છે છ્યાસીમો બંધારણીય સુધારો બે હજાર બે ની અંદર જે કરવામાં આવ્યો એના દ્વારા અગિયારમી મૂળભૂત ફરજ છે એ પણ એડ ઓન કરવામાં આવી છે. ક્લિયર? જો કોન્સ્ટેબલની અંદર, PSI ની અંદર જેટલા પણ ક્વેશ્ચનો પૂછાઈ શકે એ આખું ઓવરવ્યૂ મેં તમારી સમક્ષ રાખી દીધું છે. ક્લિયર? હવે આપણે મૂળભૂત ફરજો છે એ પણ જોઈ લઈએ. ડન. ચલો, અનુચ્છેદ એકાવન એ સબક્લોઝ એ ની અંદર શું છે? તો સંવિધાનનું પાલન કરવાનું, એટલે કે આપણું બંધારણ છે તો બંધારણનું પાલન કરવું એ દરેક નાગરિકની મૂળભૂત ફરજ છે. ફરજ છે નહીં, મૂળભૂત ફરજ છે. ક્લિયર? તેના આદર્શો, સંસ્થાઓ છે, રાષ્ટ્રધ્વજ, રાષ્ટ્રગાનનો આદર કરવો એ દરેક નાગરિકની મૂળભૂત ફરજ છે. આપણે યાદ રાખવું રહ્યું. ક્લિયર? અનુચ્છેદ અનુચ્છેદ એકાવન એ સબક્લોઝ બી ની અંદર, હવે હું સબક્લોઝ બી નહીં બોલું, ડાયરેક્ટ બી બોલીશ એટલે તમારે યાદ જ રાખવાનું. આગળ શું આવશે? અનુચ્છેદ એકાવન એ. ક્લિયર? તો બી ની અંદર શું છે? સ્વતંત્રતા માટે આપણા રાષ્ટ્રીય આંદોલનને પ્રેરિત કરનાર ઉચ્ચ આદર્શોને હૃદયમાં સંઘરવા. જે સ્વતંત્રતા આપણને મળી છે એના માટે જે આપણા સ્વતંત્રતા સેનાનીઓ હતા એના માટે જે ઝઝૂમ્યા છે, પોતાના રક્ત છે, રક્તની નદીઓ વહેવડાવી છે, તો એમના જે આદર્શ હતા, જે રાષ્ટ્ર પ્રત્યેની, દેશ પ્રત્યેની જે ભક્તિ હતી, પ્રેમ ભાવના હતી, એ આદર્શો છે એને આપણા હૃદયની અંદર ઉતારવાના છે અને એમના જેવું બનવાની કોશિશ કરવાની છે. ક્લિયર? એ ટાઈપની દેશભક્તિ આપણામાં હોવી જોઈએ. સીની અંદર શું છે? તો ભારતની એકતા, સંપ્રભુતા, અખંડિતતાની રક્ષા કરી તેને જાળવી રાખવાનો પ્રયાસ કરવાનો છે. ભારતની એકતા અને અખંડિતતા જાળવવાની વાત છે. સંપ્રભુતા એટલે કે આપણો જે દેશ છે, ઓકે, સાર્વભૌમત્વની વાત છે અહીંયા. સાર્વભૌમત્વ એટલે કે આ ભારત દેશ સાર્વભૌમત્વ છે. ભારત દેશ એ સ્વયં દરેક જાતના નિર્ણયો છે કરવા માટે સક્ષમ છે. ભારત એ પોતાના આંતરિક નિર્ણયો હોય કે બાહ્ય હોય, ઓકે, ફોરેન પોલિસી હોય, કોઈ પણ એક્ટ હોય, એ જાતે ડિસાઈડ કરે છે, કોઈ અન્ય દેશ ઉપર નિર્ભર નથી. ભારત એ સાર્વભૌમ રાષ્ટ્ર છે. ક્લિયર? એની સાર્વભૌમત્વતા છે, એની અખંડિતતા છે, એની રક્ષા કરવાની, એકતા અને અખંડિતતા જાળવવાની જવાબદારી દરેક નાગરિકની છે, એની મૂળભૂત ફરજ છે. ક્લિયર? સીની અંદર દેશની રક્ષા કરો, આહવાન થવાથી રાષ્ટ્રની સેવા કરો. એટલે કે દેશની રક્ષા માટે, દેશની રક્ષા કાજે ક્યારે પણ, એટલે કે જ્યારે પણ હાકલ થાય, ઓકે, બોર્ડર ઉપર યુદ્ધ જેવી પરિસ્થિતિ આવે, આપણા સૈનિકો છે વિકટ સ્થિતિની અંદર હોય, એવી સિચ્યુએશન આવી જાય, ના કરે નારાયણને એવી સિચ્યુએશન આવી જાય કે જ્યારે આપણને હાકલ કરવામાં આવે ત્યારે આપણે છાતી ખુલ્લી કરીને સૌથી આગળ હોવા જોઈએ. એ દેશભક્તિ આપણામાં હોવી જોઈએ કે જ્યારે પણ હાકલ થાય દેશની સુરક્ષા માટે, દેશ બચાવવા માટે, જ્યારે પણ દેશની રક્ષા કાજે હાકલ થાય ત્યારે સૌ પ્રથમ આપણે આગળ ત્યાં હોવા જોઈએ. એટલે કે રક્ષા માટે આપણે તત્પર હોવા જોઈએ. એ તમારી ડી ની અંદર મૂળભૂત ફરજનો ઉલ્લેખ થયેલો છે. ક્લિયર? ચાલો, એની અંદર શું છે? તો કે ભારતના બધા જ લોકોમાં સમરસતા, સમાન બંધુત્વની ભાવનાનું નિર્માણ થાય, જે ધર્મ, ભાષા અને પ્રદેશ અથવા તો વર્ગના ભેદભાવથી દૂર હોય એવી પ્રાર્થનાનો ત્યાગ કરવાનો, એટલે કે આવી ભાવના અપનાવવાની છે. ઓકે, સમરસતા આવે, સમાન બંધુત્વની ભાવનાનું નિર્માણ થાય, ધર્મ, ભાષા અને પ્રદેશ અથવા તો વર્ગના ભેદભાવથી આપણે દૂર રહેવાનું છે, એ આપણી મૂળભૂત ફરજ છે. પ્લસ એવી ભાવનાનો ત્યાગ કરવાનો કે જ્યાં સ્ત્રીઓનું સન્માન ન થતું હોય, એટલે કે સ્ત્રીઓ છે એને ઇજ્જત ના મળતી હોય, ઓકે, સ્ત્રીના સન્માનનું ઉલ્લંઘન થતું હોય, એવી દરેક ભાવના છે એને તમારે ત્યજી દેવાની છે. જો તમે આન્સર રાઇટિંગ કરતા હોય અથવા તો જીપીએસસીની તૈયારી કરતા હોય તો આ રીતે તમારે યાદ રાખવાનું કે સ્ત્રીઓ છે તો સ્ત્રીઓને શું શું અધિકારો મળ્યા છે. તો સ્ત્રીઓના અધિકારોની વાત કરીએ તો આપણે મૂળભૂત અધિકારની અંદર, ઓકે, અનુચ્છેદ પંદર અને સોળની અંદર વાત થઈ છે. ઓકે, અનુચ્છેદ પંદરની અંદર વાત થઈ છે, આર્ટિકલ પંદર સબક્લોઝ થ્રીની અંદર, એટલે કે રાજ્ય છે, ઓકે, રાજ્ય છે સ્ત્રી અને બાળકોના ઉત્થાન માટે પ્રયત્નો કરશે. ક્લિયર વાત થઈ છે. તો એવી જ વાત અનુ મૂળભૂત ફરજની અંદર પણ થઈ છે. શેની અંદર? તો અનુચ્છેદ એકાવન એ સબક્લોઝ ઈ ની અંદર, ઓકે, સબક્લોઝ ઈ ની અંદર વાત થઈ છે. આને સબક્લોઝ તરીકે કન્સિડર નહીં કરવાનો, આખો અનુચ્છેદ છે. ઓકે, એક આખો આગવો અનુચ્છેદ છે, એ આગવો અનુચ્છેદ છે. ક્લિયર? આને સબક્લોઝ ઈ તમે કહી શકો. ઓકે, એની અંદર પણ સ્ત્રીઓની વાત થઈ છે, એટલે કે સ્ત્રીઓનું જ્યાં સન્માન ના જળવતું હોય, ઓકે, એવા તમારા વ્યવહારો હોય તો એ વ્યવહારોને ત્યજી દેવાના. ક્લિયર? તો આ વાત અહીંયા પણ થયેલી છે. ક્લિયર? ચલો, એફની અંદર શેની વાત છે? આપણી સમન્વિત સંસ્કૃતિની ગૌરવશાળી પરંપરાનું મહત્વ સમજવાનું અને એની જાળવણી કરવી એ ભારતના દરેક નાગરિકની મૂળભૂત ફરજ છે. જેની અંદર પ્રાકૃતિક પર્યાવરણ કે જેના અંતર્ગત વનો છે, સરોવરો છે, નદીઓ છે, વન્યજીવોની રક્ષા અને એનું સંવર્ધન કરવાની એ આપણી મૂળભૂત ફરજ છે. તેમજ પ્રાણી માત્ર પ્રત્યે દયા ભાવના રાખવી એ દરેક ભારતના નાગરિકની મૂળભૂત ફરજ છે. ક્લિયર? ચલો, એચ ની અંદર વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવવો. ઓકે, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવવાનો છે. જે રૂઢિગત આપણે ઘણી બધી રૂઢિઓથી, કુરિવાજોથી ગ્રંથિત છીએ, એ કુરિવાજોને ત્યજી દેવાના છે. વૈજ્ઞાનિક અભિગમ અપનાવવાનો. ઓકે, માનવવાદ, જ્ઞાન ઉપાર્જન તથા સુધારાની ભાવનાનો વિકાસ કરવાનો આપણે એઝ અ પર્સનલ તરીકે. ઓકે, હું છું તો હું એટલું નોલેજ ધરાવું, ઓકે, વૈજ્ઞાનિક અભિગમ ધરાવું અને હું મારો પોતાનો વિકાસ કરું. ઓકે, મારી જાત છે તો એને બહેતર બનાવવા પ્રયાસ કરું, એ પણ દરેક નાગરિકની મૂળભૂત ફરજ છે. ડન. ચલો આગળ વધીએ.
આઈની અંદર સાર્વજનિક સંપત્તિની સુરક્ષા કરવાની છે. ઓકે, સાર્વજનિક જે સંપત્તિ છે, જાહેર મિલકત છે, તેની સંપત્તિને સુરક્ષિત રાખો અને હિંસાથી દૂર રહો. ઓકે, હિંસાની જે ભાવના છે એનાથી દૂર રહેવાનું છે. ઓકે, જેની અંદર કઈ વાત છે તો વ્યક્તિગત અને સામૂહિક ગતિવિધિઓના બધા ક્ષેત્રોમાં ઉત્કર્ષ તરફ વધવાનો પ્રયાસ કરો. એટલે કે વ્યક્તિગત અને સામૂહિક ગતિવિધિઓ હોય ને, અને જેટલા પણ ક્ષેત્રો છે એ બધા ક્ષેત્રની અંદર ઉત્કૃષ્ટ તમે તમારું ઉત્કૃષ્ટ ઉત્કૃષ્ટ આપો અને ઉત્કૃષ્ટ તરફ વધવાનો પ્રયાસ કરો. ક્લિયર? એટલે કે એક્ઝામ્પલ તરીકે હું આ ક્ષેત્રની અંદર છું, એજ્યુકેશનની અંદર છું, તમને ભણાવી રહ્યો છું, તો મારું બહેતર તમને આપવું. ઓકે, સારી રીતે તમને સમજાવવું, તમારા બધા જ કોન્સેપ્ટ ક્લિયર કરાવવું. ઓકે, એટલે કે હું શ્રેષ્ઠતા તરફ આગળ વધું. ઓકે, હું ભણાવી રહ્યો છું તો શ્રેષ્ઠ ભણાવું, સારો એવો શિક્ષક બનું, સારો એવો એજ્યુકેટર બનવું. ક્લિયર? એ વાત, એ ફરજની વાત અહીંયા થઈ ગઈ છે, જેનાથી રાષ્ટ્ર નિરંતર નવી ઉપલબ્ધિઓ અને ઊંચાઈઓ છે સર કરશે. કે ની અંદર કે એટલે આ શું છે, એકાવન એ, અનુચ્છેદ એકાવન એ સબક્લોઝ કે ની અંદર, એટલે કે આ અગિયારમી ફરજ છે. અગિયારમી ફરજ છ્યાસીમો બંધારણીય સુધારો બે હજાર બે દ્વારા બંધારણની અંદર એડ ઓન કરવામાં આવી છે. તો છ થી લઈને ચૌદ વર્ષ સુધીના બાળકો છે તો તેમના બાળકોને એમના માતા પિતા દ્વારા, વાલી દ્વારા શિક્ષણ ઉપલબ્ધ કરાવવું એ વાલીની મૂળભૂત ફરજ રહેશે. છ્યાસીમો બંધારણીય સુધારો બે હજાર બે દ્વારા અનુચ્છેદ એકાવન એ ની અંદર એડ ઓન કરવામાં આવ્યો છે, એટલે કે અનુચ્છેદ એકાવન એની અંદર કે સબક્લોઝ છે એડ કરવામાં આવ્યો છે. ક્લિયર? તો આ છે મૂળભૂત ફરજો. ક્લિયર? હવે કંઈ પણ ડાઉટ, ક્વેશ્ચન, કન્ફ્યુઝન જેવું લાગે તો તમે મને પૂછી શકો છો. કોઈ પણ ડાઉટ, ક્વેશ્ચન, કન્ફ્યુઝન જેવું લાગે તો પૂછી લો. ઓકે, કંઈ પણ ડાઉટ, કન્ફ્યુઝન લાગે તો પૂછો. જો હજી સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી કરી દો. કે આ તમને અહીંયા આખો સિલેબસ કઈ જગ્યાએ ભણાવશે, એન્ટાયર સિલેબસ એ પણ ક્વેશ્ચનની રીતે નથી ભણાવવાનો. ક્લિયર? એક પ્રોપર વેમાં તમને આખો સિલેબસ કવર કરાવવાનો છે. મેથ્સ, રીઝનિંગ કરાવવાનો છે. પીએસઆઈની તૈયારી કરી રહ્યા છો તો પીએસઆઈની અંદર જે ડિસ્ક્રિપ્ટિવ છે એ પણ કરાવીશું, એની પ્રેક્ટિસ પણ તમને કરાવીશું. બિલકુલ ફ્રીમાં છે, નિઃશુલ્ક છે. એના માટે તમારે ફક્ત આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરવી પડશે. ટેસ્ટ આપવા માટે તમારે Aaradhya Foundation એપ ડાઉનલોડ કરવી પડશે અને થોડીક વધારે અપડેટેડ માહિતી જોઈતી હોય આપણે રિલેટેડ તો એના માટે તમારે ટેલિગ્રામ ચેનલ છે જોઈન કરવી પડશે. ક્લિયર? ચલો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.